ભારતીય જનતા પાર્ટીના amreliમાં બે હોદ્દેદારોએ રાજીનામું આપતા ભડકો થયા હોવાની સ્થિતિનું નિર્માણ થયું છે, જેના જ કારણે amreli જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. પાર્ટી દ્વારા નવી નિમણૂક amreli જિલ્લાના બગસરા તાલુકામાં આપવામાં આવી, પરંતુ આજે જૂના નેતાઓ છે તેમને સાઇડલાઇન કરવામાં આવતા આ મામલે નારાજગી તેમની જોવા મળીને તેના જ કારણે તેમણે આ હોદ્દાઓ પરથી રાજીનામા આપ્યા હોવાની વિગત સામે આવી છે. પરંતુ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા રહેશે તે પ્રકારની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. ત્યારે કોણ આ નેતાઓ છે, શું તેમની નારાજગી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, ત્યારે આ શિસ્તબદ્ધ ગણાતી પાર્ટીમાં ભડકાના એંધાણ જોવા મળ્યા છે. amreli જિલ્લાના બગસરા શહેર સંગઠનમાં બે હોદ્દેદારોના એકાએક રાજીનામું પડતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે, જેમાં બગસરા ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણાની નિમણૂક બાદ આ સંગઠનમાં ભડકો થવાની વિગતો કહેવાઈ રહી છે. બગસરા શહેર ભાજપ ઉપપ્રમુખ નીરવ ગોંડલિયા અને મંત્રી મહેશ માંડલિયાએ પોતાના હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. નવા નેતાઓની નિમણૂકથી આ જૂના નેતાઓ જેમણે રાજીનામા આપ્યા છે તેમની નારાજગી હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. પાર્ટી તેમને સાઇડલાઇન કર્યા હોય તે પ્રકારના સમાચાર પણ મળી રહ્યા છે. ત્યારે આ બાબતને લઈને આ રાજીનામાની વાત ચર્ચાઈ રહી છે. 3 મહિના અગાઉ પ્રમુખની જાહેરાત થયા બાદ સંગઠનની જાહેરાત થતાં ભાજપમાં ભડકો થયો છે. 28 જુલાઈ સંગઠનની જાહેરાત થતાં જ બે હોદ્દેદારોએ રાજીનામા આપ્યા છે, જેમાં ભાજપના ઉપપ્રમુખ અને મંત્રીએ રાજીનામા આપ્યા છે. ત્યારે રાજીનામા આપ્યા બાદ આ બંને નેતાઓ પોતાના અંગત કારણોસર રાજીનામા આપતા હોય તે પ્રકારની વાત કહી રહ્યા છે. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે બગસરાના ઉપપ્રમુખ નીરવ ગોંડલિયા તે સાંભળી લો.
મારું નામ નીરવ ગોંડલિયા, પૂર્વ પ્રમુખ બગસરા શહેર યુવા ભાજપ. મને હાલ પાર્ટીના સંગઠનમાં, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ઉપપ્રમુખ તરીકેની મને જવાબદારી સોંપવામાં આવી હતી. પણ મારે યુવા મોરચાની જ્યારે ટર્મ ચાલુ હતી ને ત્યારે એ ટર્મમાંથી જ મારે રાજીનામું દેવાનું હતું, કારણ કે વ્યવસાય અને પારિવારિક પ્રશ્નના હિસાબે હું આમાં સમય દઈ નહોતો શકતો. એટલા માટે મેં આ મારી જે હોદ્દેદાર તરીકે વરણી થઈ છે શહેર ભાજપ ઉપપ્રમુખ તરીકે, એમાંથી મેં રાજીનામું આપેલું છે.
જ્યારે તમને હોદ્દો આપવાનો ત્યારે તમને પૂછવામાં આવ્યું હતું?
આ અમારા પ્રમુખશ્રીનો ફોન આવ્યો હતો, જિલ્લા પ્રમુખશ્રીનો. મેં એમને ત્યારે આ પણ પાડેલી, પણ હવે પારિવારિક પ્રશ્નો થોડાક ઉદ્ભવ થયા એટલે મારે ના છૂટકે આ કરવું પડ્યું.
એટલે મેં ખાલી સંગઠનમાંથી જ રાજીનામું આપ્યું છે. હું ભારતીય જનતા પાર્ટી સાથે તો છેક મરણ સુધીથી હું ખાતરી આપું છું, પાર્ટીના અધ્યક્ષ, મારા શહેરના અધ્યક્ષ બધાને ખાતરી આપું છું, જ્યાં સુધી હું આ દુનિયામાં છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહેવાનો છું અને ભારતીય જનતા પાર્ટીનું ગમે ત્યારે ગમે એ કામ હશે અમે કરવા માટે કટિબદ્ધ છે.
આપણે સાંભળ્યા હતા બગસરા શહેર ભાજપ ઉપપ્રમુખ, એમણે કહ્યું કે તેઓએ હોદ્દા પરથી રાજીનામું આપ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે તેઓ હર હંમેશ જોડાયેલા રહે છે. સાથે જ આટલું જ નહીં, બગસરા શહેર ભાજપ મહામંત્રી મહેશ માંડલિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળ્યું.
છે.
એમાં પત્રકારના માધ્યમથી તમે જે મારી મુલાકાત લીધી તે બદલ તમારો પહેલાં પત્રકારોનો આભાર માનું છું. જેની અંદર એક કલાક પહેલાં શહેર સંગઠનની અંદર જે જાહેર થયું એની અંદર મને મંત્રીપદ આપ્યું. મારું નામ મહેશભાઈ માંડલિયા, હું ઓક્સિજન ગ્રુપ ચલાવું છું, 4-5 વર્ષ થયા અને ગામની સાથે સંકળાયેલો વ્યક્તિ છું, સેવાભાવી માણસ છું. અને બીજા નંબરની અંદર કે જે ભારતીય જનતા પાર્ટીની અંદર 2019થી હું જોડાયેલો વ્યક્તિ છું, ત્યારે હું બિનહરીફ થયેલો હતો અને અત્યારે સક્રિય સભ્યની અંદર જે સેન્સ આપવાની હોય કે સક્રિય સભ્ય બનવાની વાત હોય ત્યારે અમે સક્રિય સભ્ય બગસરાની અંદર અમે પૂરી મહેનતથી ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે લીડ મળે એવા અથાગ પ્રયત્નો પણ કરતા રહીએ છીએ. પણ સક્રિય સભ્યનું જ્યારે વાત આવે ત્યારે સક્રિય સભ્યના સ્થાન ઉપર પહોંચી જઈએ છીએ અને છેલ્લે તમે સક્રિય સભ્યની કોઈ પોતપોતાની મનમાનીથી મંત્રીપદ, ઉપપ્રમુખ, મહામંત્રી મજા આવે એમ આ લોકો ભારતીય જનતા પાર્ટીના નામ ચીંધી દેતા હોય ત્યારે મહેશ માંડલિયા એક સેવાભાવી માણસ છે અને મહેશ માંડલિયાને કોઈ હોદ્દાની જરૂર હોતી નથી. મહેશ માંડલિયા સેવાકીય માણસ છે અને બગસરાની અંદર મહેશ માંડલિયા શું કરી શકે એવા વિચારોની સાથે મહેશ માંડલિયા સાથે મિત્ર સર્કલ અડીખમ છે. જેથી ભારતીય જનતા પાર્ટી સાથે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે હું તમામ પદ પરથી રાજીનામું નહીં પણ સંગઠનમાંથી હું રાજીનામું આપું છું અને ભારતીય જનતા પાર્ટી કાયમી માટે હું જોડાયેલો વ્યક્તિ રહીશ. અને સાથોસાથ ક્યારેય પણ હવે આવનારા દિવસોની અંદર મને ક્યારેય પણ મંત્રીપદ કે ઉપપ્રમુખ પદ તરીકે મારી કોઈ હોદ્દાની જરૂર હોતી નથી. જેથી ભારતીય જનતા પાર્ટીને મારે જે જે લોકોને હોદ્દા ઉપર આપ્યા છે સ્થાન તે બધાને મારા મહેશ માંડલિયાની હાર્દિક શુભકામના અને ગામની અંદર સારું કાર્ય કરે એવી ભાવના લોકો પાસે એવી હું માગણી રાખું છું.
આ હતા બગસરા શહેર ભાજપ મંત્રી મહેશ માંડલિયા. તેમણે પણ હોદ્દા પરથી રાજીનામું આપ્યા બાદ પોતાની પ્રતિક્રિયા સામે આવી છે. ત્યારે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. એમ પણ amreli જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના બે જૂથ હોય તે પ્રકારની ચર્ચાઓ સામે આવતી હોય છે. અનેક પ્રકારના આરોપો લાગતા હોય છે અને તે વચ્ચે આ રાજીનામાના દોરની શરૂઆત થઈ છે, તેના કારણે હવે અનેક પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી છે. શું કારણો હોઈ શકે છે રાજીનામા પાછળ, શું સમગ્ર મામલો છે, હવે તે તો આગામી સમયમાં પાર્ટી કક્ષાથી કોઈક મહત્વના આદેશ છૂટે તો ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.